જય માતાજી બધાને. હાલો, બેઠા બેઠા કોઈ વાત કાઢો, કોઈ વાત કરો, કોઈ તમે કરો, કોઈ હું કરો. હવે મારે એક કાકા હતા, સગા કાકા, રૂપદાનજી નામ હતો, રૂપસી રૂપસી કહેતા, પણ આપે વાતમાં હવે રૂપસી કાકો જ કહેશું. કાકો હતો મારો. હવે રૂપસી પારકરમાં રહેતા ને, એટલે બિચારે મારે કાકેરા લગ્ન નહોતા થયા રૂપસીરા. આઠ મહિના સંધ મોરે અને પારકરમાં વરસાદ થાય તો આવે. સમાચાર મળે કે પારકરમાં વાવણી જેવો વરસાદ થયો, જમાનો આવ્યો તો આવે, મારે બાપને મદદ કરે. કોઈ રાત્રા બળદ ચારવા, ભાતો લઈ જાવો, નિયાર લઈ જાવી, એવી મદદ કરતા. પણ હિંમતવાળા, જબરદસ્ત હિંમતવાળા હતા. કથે લડાઈ બડાઈ કરી લેતા, જીગરના બુલંદ હતા. ઠીમણા હતા, પાંચ ફૂટ હું પણ કદાચ પાંચ ફૂટથી નીચા હોય ને પાંચથી ઉપર નતા. પણ એમાં એક ખાસિયત હતી મારા કાકે રૂપસીમાં, મલ્લી જબરદસ્ત હતા, મલ્લી કુસ્તીબાજ. તમને ખબર છે સિંધમાં મલ વઢે અને મલ મલાખડો કે એ સલવારો પહેરેલો હોય, સલવારો ઊંચે ખોંચે અને એ મલ્લી જે છે એ એ છંદરો બાંધેલો હોય, છંદરેમાં હાથ નોખે અને એકબીજાને પછાડવાની કોશિશ કરે. બસ હિંમતવાળો હોય, હોશિયાર હોય, દાવ જાણતો હોય, પછાડે, એ મલ જીતે. હવે રૂપસી મલી બારે મલી બારે ને સિંધરા જમીનદાર જે રહ્યા, ઉને આપ કને કોઈ મલી હોય તો જમીનદાર જે છે આપને ગૌરવવાળો ગણે, બાબા મું વટે એકડો મલી આહે, આવો મલ આહે, મલ વેડે પ્યો. હવે રૂપસી ઢીગડી ગામમાં એક જમીનદાર, એ જમીનદાર કને રૂપસી નોકરી કરે અને જમીનદારે આ મલ્લ જોઈ રૂપસીરી, અડે હાડે વાડે વાડે વચારણવા વાડે રૂપાવા, હાણે બેલી તું અહીં કર, તોખે બ્યો કમ કીએ કરણો કોન, આઉં તોખે પગાર લીધો પંજાહ રૂપિયા મહિને જા, બસ તું મલ વેડ. હવે એ રઈસ જમીનદારે બધે આહે પાહે જમીનદારોને વાત કરી, બાબા મોટે મલિયા એકડો, હલ્યા આચો હલ્યા આચો જ્યાં કે વેડનો હોય. હવે બધા જમીનદારો કને એક એક મલી એવો હોય જ, બધા કને ન હોય તો બે ચાર જણામાં એક જણા કને હોય.
એ જમીનદાર આપરે મોણાને લઈને આવે, રૂપસિંહ મલ વઢાડે, રૂપસિંહ પડે હેઠો, ઓલ્યો હારે જાય, રૂપસિંહ જીતે. એટલે મલીને એમ થાય કે મારી નાલિશી થઈ, જમીનદારને એમ થાય કે બેટા મુજે માણું કે હા હારી ગયો માણું. એવા દસ બારે પંદરે જમીનદારોના મલી અને રૂપસિંહે પડ્યા. રૂપસિંહે પડ્યા. હવે મલીએ જમીનદારોને કીધું કે બાબા બદલો વઠણો હોય, હાઓ કેડે બે તરીકે છે બદલો વઠણો હોય. એટલે એ વખતે એ જમીનદારે એક જમીનદાર સો સો રૂપિયા કર્યા, સો સો રૂપિયા, એટલે સમજો ને હજાર બારસો પંદરસો રૂપિયા ભેળા કર્યા એ. અને સિંધ મેં કરાચી રે આયે પાયે એક મલી રે સીધી સીધી જુમન નામ હતો, જુમન મુસલમાન સીધી. હવે બધાને ખબર હતી એટલે જુમનને તેડાયો. જુમનને કીધું બાબા તોખે અસીં રૂપિયા ॾींदा पंद्रह सौ, पंद्रह सौ રૂપિયા વઠ, પર મલજી વેડ અहिड़ी कर जो रूपो हिनखे પટ તે ઉછલાए છॾ, ભલે ઝુરી પए મરી વઞે, ભેણસાં અસાંજો નક વઢાજી વિયો, અસાંજા મલી હારી વિયા સભ, હાણે બદલો વઠણો आहे. એ જુમન સીધી આયો. હવે શરત में જમીનદારી એવી કરી કે જે તું हिनखे પટ તે હણે त तोखे रुपया ॾींदासीं पंद्रह सौ, जे पट ते न हणंदे त तोखे अधु मिलंदा, सत सौ या आठ सौ मिलंदा। હવે પૈસા ક્યારે ન ખપે સાહેબ, અને એ વખતે પંદરસો રૂપિયા તો ઘણા ભાઈ. એ જુમન મલીરો ખોરાક એવો, એ આખો બકરો ખાઈ જાય અને એ સિંહમરો જેમ ઠૂંઠો હોય એવો કાળો ભીંગાર, મોટા મોટા હોઠ. અને જમીનદારે રૂપસીરે જમીનદારને કીધું બાબા અસાં વટि हिकिड़ो મલી आहे, તુંજે માણહू खे ચઓ રૂપે खे ચઓ વેડ કરે. હવે ભાઈ મદન મેદાન નક્કી કરવામાં આવ્યું. મેદાન રે આહે પાહે પોણા કોઈ હતા ને કોઈ જમીનદાર મોણે જે મલી હારી ગયા તો મોટા મોટા પથ્થર મેલ્યા. અને જુમન સીધીને એવો કીધો કે એ પથ્થરોમાં જ પટક, ભલે માણસ મરી જાય. હવે સાહેબ આ એક ઈમાન અને આપણો ધર્મ માનનારા, તમે ગમે તે સમજો, હું તો મુસલમાનોને બહુ મોનની દ્રષ્ટિએ જોઉં છું, જે નેક છે હું ને બાકી તે ડફેર છે એવા હું તો હવે ઓપોમાં હોય ને એમાં હોય, પણ અહીંયા નબી પાકને માનનારા, કલમેને માનનારા. હવે તમે વાત સાંભળ્યા, મારી વાત એની અંદર ઈમાની હેરો આવશે.
હવે હવાડા સો દોઢસો મોણા ભેળા થયા. બાબા રૂપે આજ જુમન એની વેડ કંદા ચાય પાણીની વ્યવસ્થા થઈ અને હવારના નવક વાગે મેદની કઠી થઈ અને જુમન મલી આવી મેદાનમાં ઊભો. ભાઈ રૂપસી વાત કરે કે સલવાર ખેંચે, સંદરો બાંધે ને જુમન મલી કને ગયા, ઊંચો જોયો, જેમ હનુમાનજીને જોવાને જે વૈરાટ રૂપ હનુમાન ધારણ કર્યો હતો ને, હનુમાનને જોવાને નનકાર બીજા રાક્ષસ બધા ઊંચા જોતા હતા ને, એવી રીતનો રૂપ મારે દીકરો કાળો ભીંગાર અને સાત ફૂટ સાડા સાત ફૂટ ઊંચો, રૂપસી પાંચ ફૂટ. અયો પેલી બેજને તાળી દે, સંદરા બાંધેલ હતા અને વઢ્યા. જુમન થોડીક વાર તો રૂપસીને રાજી કર્યા. રૂપસી બખ નોખે, ઘડી ગુવા ન માડે પરો, ઘડી ગુવા ન માડે પરો. એ કરતે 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 બરાબર અધક મેં રમત પહોંચી હો વેડ. તઈ જુમન મલીએ રૂપસીને અધર ખણ્યા. હવે રૂપસી તો લાઈ પાંચ ફૂટરા, ઓ સાડા સાત ફૂટરો, જ્યારે સો કિલા વજન, હવા હો એકસો દસ કિલા. અને જુમન રૂપસીને મંડ્યો ફેરવવા, પણ ફેરવવા તે રૂપસી જુમનરે ગળે કને ચારે કોરમ ફરે રહ્યા. અયો હારલ મની મલીન જમીનદારે કીધું, હવે ઇનકે પટક એડો છણે જેકો ઝુરી વઞે, ઇન જા હડ પેર ભલે મરી વઞે. જુમને ફેરવી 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 પાંચેક મિનિટ ફેરવ્યા અને જાળવી રૂપસીને નીચે બેહાડ્યા. રૂપસી તો હારી ગયા. અરે બાબા, ઇનકે પટક્યો ના આય તું. એટલે જુમનને અડધા પૈસા દીધા, જે પંદરસો દેવાના હતા એ જગ્યાએ સાતસો આઠસો રૂપિયા દીધા. જુમન પૈસા લઈને હાલ્યો ગયો. માણસો બધા વીખોણા. પછી રૂપસીને પૂછ્યું કે તે જુમનને, જુમન તને પાડ્યો નહીં, બધા કહેતા હતા પટક એન કે પાણે તે પાણે તે પટક, પણ તને પટક્યો કમ નહીં રૂપસીને કે તે એવો કર્યો કે? રૂપસી કે મને જે ફેરવતો હતો ને આમ, તે મેં જુમનરે કોણ મેં કીધું તો કે નગી નબી પાક જો વાસ્તો હોય મુખે મારી જ માં. સાહેબ, નબી પાકરો વાસ્તો મોનનો કેવો હોણા કહેવાય. એ વખતરા સાહેબ, એ વખતરા હજાર રૂપિયા એ મૂકીને જતો રહ્યો, કારણ કે એને અડધા જ પૈસા મળ્યા. રૂપસીને પટકવા પાડ્યા પાડવા હો તો પાડી શકતો હતો, પણ સાહેબ માણસ કેવો કહેવાય. રૂપસીએ કોનમાં કીધો તો કે નબી પાક જો વાસ્તો હોય મૂકે ધરતી પટતે હણજામાં એ જાળવીને બેહાડ્યા. તો સાહેબ એવા માનનોને હું સેલ્યુટ કરું છું. એ પછી ગમે તે કોમરો હોય, ઈમાન તો ખરો ને. નબી પાકરો વાસ્તો દીધો એટલે પૂરો થઈ ગયો. કરોડ રૂપિયા મળે તોય નહીં. તો જય માતાજી.